નમસ્કાર દર્શક બંધુઓ, સત્યવ્રત ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. દર્શક બંધુઓ, નવરાત્રિ પર્વના બીજા જ દિવસે ભાયલી વિસ્તારમાં ઘટિત જઘન્ય ઘટના. નરાધમી વિધર્મીઓ દ્વારા એક બાળકી સાથે ગેંગરેપ, પોલીસની ગિરફ્તમાં છે નરાધમીઓ. સમગ્ર વડોદરામાં રાક્ષસોને ફાંસીની સજાની માંગ કરવામાં આવી રહી છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ જાગરણ પ્રેરિત વડોદરા સંઘર્ષ સમિતિ દ્વારા પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવ્યું અને ફાસ્ટ ટ્રેક કોર્ટના મદદથી જલ્દથી જલ્દ આરોપીઓને ફાંસીના ફંદા સુધી મોકલવામાં આવે એ રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ Satyavrat news, Vadodara.
Vadodara ગ્રામ્યના ભાયલીમાં નવરાત્રિના બીજા દિવસે સોળ વર્ષની એક બાળકી પર પરપ્રાંતીય વિધર્મીઓએ જે ગેંગરેપ કર્યો છે, પોલીસ તંત્રની ખૂબ સરસ કાર્યવાહી છે. દરેક આરોપીને પકડી લીધા છે, પાંચ આરોપી પકડાયા છે. પણ શું આ પાંચ આરોપી પકડાઈ ગયા એટલે અહીં કાર્યવાહી પૂરી થાય છે? સમાજની અંદર એક ઉદાહરણ બેસે કે ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચાલે ને આવા લોકોને જાહેરમાં ફાંસી આપે, એક મહિનાની અંદર આનો નિકાલ આવે, એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આજે પોલીસ ભવન પહોંચ્યા છે. અમે માંગણી કરે છે કે દરેક આ દીકરીને ન્યાય મળે એટલા માટે ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચાલે અને એને ફાંસીની સજા થાય.
નવરાત્રિના બીજા નોરતે ભાયલી વિસ્તારમાં સોળ વર્ષની હિન્દુ કન્યા ઉપર વિધર્મી નરાધમોએ ગેંગરેપ કર્યો. તેઓની સામે પોલીસ કાર્યવાહી જલ્દીમાં જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી અને સજા અપાવે એની માગણી કરવા માટે આવેલ છે. હાલ લેખિત અમે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરી છે અને નક્કલ રવાના ગૃહ મંત્રાલય, મુખ્યમંત્રીશ્રી, બીજી ઘણી બાબતો પણ જમીનને લગતી છે, એટલે કોર્પોરેશનને પણ એક કોપી આપવાના છીએ, એક કોપી કલેક્ટરને પણ આપવાના છીએ અને એ રીતની અમે રજૂઆત કરેલી છે. વિષ્ણુ પ્રજાપતિ.
જય શ્રી રામ. ગત બીજા નોરતે ચાર તારીખના રોજ વડોદરા અને વડોદરા જિલ્લો અને વડોદરા શહેરની મધ્યમાં આવેલ ભાયલી વિસ્તારમાં જે હિન્દુ નાબાલિક દીકરી ઉપર ગેંગરેપ કરવામાં આવ્યો છે, એ વિધર્મી પરપ્રાંતિયો જે લોકો હતા એવા લોકો સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી તેઓ લોકોને સજા મળે, ફાંસીની સજા મળે, સજા નહીં ફાંસીની સજા મળે, એના માટે આજ રોજ અમે શ્રી પોલીસ વડાને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. વિનોદસિંહ પરમાર, વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.